Anand જિલ્લામાં ભારે વરસાદને કારણે ભારે તરાજી સર્જાઈ છે. આજે અમે તારાપુર અને ખંભાત તાલુકાના સાબરમતી કાંઠાના ગામોની આજે મુલાકાતે આવ્યા છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ વરસાદી પાણી અને સાથે સાથે નદીના પૂરના પાણીને કારણે છેલ્લા પાંચ પાંચ દિવસથી તમામ વિસ્તારમાં લગભગ કેડ કરતાં વધારે લેવલથી પાણી ભરાયેલા છે. દરેક ગામડામાં પાંચ દિવસથી લાઇટો બંધ થઈ ગઈ હતી, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નહોતી અને સાથે સાથે જે ખેતરોમાં પાણી ભરાયા એના કારણે જે ડાંગરનો ઊભો પાક હતો એ સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે. દર વર્ષે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવે ને નદીની જે વહન ક્ષમતા છે એના કરતાં વધારે પાણી છોડવાને કારણે જે નદી કાંઠાના ગામોમાં દર વર્ષે આ પૂરની સ્થિતિનું નિર્માણ.